નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી ગૃહમાતા, રસોઈયા તેમજ ચોકીદાર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પંચમહાલ જિલ્લા સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સિમલિયા અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, પંચમહાલ જિલ્લા સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટ સિમલિયા, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ સંચાલિત શ્રી રીતિ કન્યા છાત્રાલય માટે ખાલી પડેલ ગૃહમાતા માટેની એક જગ્યા બક્ષીપંચ, રસોઈયા માટેની એક જગ્યા બક્ષીપંચ તેમજ ચોકીદાર માટેની એક જગ્યા બક્ષીપંચ માટેની જગ્યા ભરવા માટે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે. તો ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ તારીખે સ્વખર્ચે પોતાની અરજી સાથે અસલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત નકલ સાથે હાજર રહેવાનું રહેશે. મિત્રો, લાયકાતની વાત કરીએ તો ગૃહમાતા માટે ધોરણ 12 પાસ, બક્ષીપંચ માટે રસોઈયા ચોકીદાર ધોરણ 8 પાસથી વધુ બક્ષીપંચ તેમજ ઉંમર 21થી 45 વર્ષ સુધીની ધરાવતા હોવા જોઈએ. મિત્રો, ઇન્ટરવ્યૂની તારીખ છે 18 જાન્યુઆરી 2025, સમય 11 કલાકે. સ્થળ છે મિત્રો, પ્રકાશ કુમાર છાત્રાલય, સિમલિયા, પીપળિયા રોડ, જે ફાર્મ હાઉસ, તાલુકો ઘોઘંબા ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, આગળ વાત કરશું બીજી એક જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ્વતી કેળવણી મંડળ નવાગામ સંચાલિત એકલવ્ય કુમાર છાત્રાલય, નવાગામ, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલમાં ખાલી પડેલ જગ્યા માટે મદદનીશ કમિશનર, આદિજાતિ વિકાસની કચેરી, ગોધરા પંચમહાલના જે એનઓસી મળેલ છે મિત્રો, 3396 તારીખ 12/12/2024થી જે એનઓસી મળેલ છે તે મુજબ અહીંયા ચોકીદાર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તારીખ 10 જાન્યુઆરી 2025ના રોજ વર્તમાનપત્રમાં જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ઓછામાં ઓછું ચાર ધોરણ પાસ, ફક્ત અનુસૂચિત જનજાતિના ઉમેદવાર અહીંયા દિન 10માં રજિસ્ટર પોસ્ટ એડીથી નીચે જણાવેલ સરનામે અરજી મંગાવવામાં આવે છે. મિત્રો, પસંદગી પામેલ ઉમેદવારને સરકારશ્રીના ધારાધોરણ મુજબ પગાર મળવાપાત્ર થશે. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા અરજી મોકલવાનું સ્થળ આપેલું છે. મિત્રો, પ્રમુખ શ્રી સરસ્વતી કેળવણી મંડળ, મુ પોસ્ટ નવાગામ, તાલુકો મોરવા હડફ, જિલ્લો પંચમહાલ ખાતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, ચોકીદારની જગ્યા માટે. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, એસકે બાલભવન અને વૃદ્ધાશ્રમ મંડળ, અંતુરલી, તાલુકો નિઝર, જિલ્લો તાપી સંચાલિત બક્ષીપંચ કુમાર છાત્રાલય નિઝરમાં ચોકીદારની જગ્યા માટે અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, તારીખ 23 જાન્યુઆરી 2025ના રોજ 11 વાગે અહીંયા હાજર રહેવાનું રહેશે. મિત્રો, ઈચ્છુક ઉમેદવારે અહીંયા ઇન્ટરવ્યૂ માટે જે ચોકીદારની જગ્યા અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.